દોસ્તો, એવું શું બન્યું હતું કે રામાપીરની સમાધિ ફરીથી ખોદવામાં આવી? બાર બીજના ધણી રામદેવ પીરને જ્યારે સમાધિ લીધી ત્યારે એમણે કહ્યું હતું કે આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ મારી સમાધિ ના ખોદતા. પણ પછી એવું તે શું બન્યું કે રામાપીરની સમાધિ ફરીથી ખોદવી પડી? શું દોસ્તો, તમે જાણો છો કે આવું શું કામ બન્યું હતું? તો આવો જાણીએ આ વિડીયોના માધ્યમથી. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર અચૂક લખજો. હરભુજી એટલે રામાપીરના માસિયાઈ ભાઈ, પણ ભાઈ કરતા પણ બંને જણાને મિત્રતાનો નાતો વધારે. બંને એકબીજાને મળે નહીં ત્યાં સુધી એમને ચેન પડતું નહીં. રામાપીર રણુજાથી ઘોડી લઈને ચાલતા થાય અને હરભુજી બાજુના ગામમાંથી ઘોડી લઈને આવે. આમ અધ વચ્ચે બંને ભાઈઓ ભેગા થાય અને સુખ દુઃખની વાતો કરે. કોઈક દિવસ એવો હોય કે બંને ભાઈ એકબીજાને મળે નહીં. આટલો અદ્ભુત બંને વચ્ચે પ્રેમ હતો. એકવાર રામાપીરને એમ થયું કે મારે હવે સમાધિ લેવી જોઈએ, મારું જીવન કાર્ય મારે હવે સમાપ્ત કરવું જોઈએ. પણ એમની બીક હતી કે હરભુજી એમને સમાધિ લેવા દેશે નહીં, આ કામ મને નહીં કરવા દે. એટલે એમણે આ વાતની જાણ હરભુજીને કરવી નહોતી. પણ હરભુજી જ્યારે પણ રામાપીરને મળતા ત્યારે એવી વાતો કરતા કે ભાઈ જોજો, મારાથી કોઈ વાત છુપાવીને રાખતા નહીં, મને દગો આપતા નહીં ભાઈ. આવી વાત હરભુજી વારંવાર રામાપીરને કરતા. એટલે રામાપીરને એમ થયું કે હવે મારે સમાધિ લેવી છે, પણ હરભુજીને જાણ નથી કરવી. પછી તો પોકરણગઢમાં રામાપીરને સમાધિ લેવી છે એવી વાતની જાણ કરી ત્યાં તો આખા પોકરણગઢમાં એને રાજમહેલમાં શોકનો માહોલ સર્જાઈ જાય છે. માણસોને ખાવાનું પણ ઉતરતું નથી. ચારે બાજુ રવ કકળ સંભળાય છે. ચારે બાજુથી સાધુ સંતોને બોલાવ્યા, સગાવાલાઓને તેડાવ્યા, પણ એક માત્ર હરભુજીને જાણ કરી નહીં. પછી તો આખા એ પોકરણગઢમાં એ માણસો રામાપીરની સમાધિ જોવા જાય છે. રામાપીરની સમાધિ ખોદાય છે ત્યાં જ એમના ધર્મના બનેલા એ માનેલા એમના બેન ડાલીબેન રામાપીરને કહે છે કે ભાઈ, તમારી પહેલા મારે સમાધિ લેવાની છે. ત્યારે રામાપીરે કહ્યું કે એની નિશાની શું ડાલીબાઈ? એમણે કહ્યું કે સમાધિ ખોદો ને ત્યારે એમાંથી આંટો અને દોરી નીકળે તો એ સમાધિ મારી છે. પછી તો સમાધિ ખોદાણી અને એમાંથી આંટો ને દોરી નીકળ્યા અને એમાં સૌ પ્રથમ ડાલીબાઈએ સમાધિ લીધી અને બાજુમાં બીજી સમાધિ ખોદાઈ અને એમાં રામાપીરે સમાધિ લીધી. સમાધિ લેતા પહેલા રામાપીર પોતાના પિતા અજમલ રાજાને કહ્યું કે પિતાજી, આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે ને તો પણ મારી સમાધિ ખોદતા નહીં, અને આ લ્યો અમર કટોરાને મારી બાજુમાં તમારા જ હાથે મૂકો. આટલું બોલી અજમલ રાજાને વીર ગેડિયો આપ્યો અને એમના જ હાથથી એમને રામાપીરની બાજુમાં મૂકીને સમાધિ ઉપર માટી અને ફૂલ વેર્યા. પછી તો બધાએ રાજમહેલ તરફ પાછા વેળ્યા. આખા ગામમાં દુઃખનું વાતાવરણ સર્જાયું હતું. આ બાજુ હરભુજી એક દિવસ રામાપીરને ન મળ્યા એટલે એ દિવસે તો તે પાછા જતા રહ્યા. પણ મનમાં એમ થયું કે આજે કેમ મારો ભાઈ મને મળવા નહીં આવ્યો હોય. આ વિચાર કરતા હતા ત્યાં તો પોકરણગઢથી એક માણસ ચાલતો ચાલતો આવે છે.
હરભુજીએ માણસને પૂછ્યું કે ભાઈ, આજે કેમ રામાપીર નથી આવ્યા? એ માણસે કહ્યું, અરે હરભુજી, તમને ખબર નથી કે રામાપીરે તો સમાધિ લીધી છે. પણ હરભુજી આ વાત માનવા તૈયાર નહોતા. એ કે આવું હોય જ ના શકે, એમ થોડી રામાપીર સમાધિ લે, અને એ પણ મને કીધા વિના. અને ફટાફટ ઘોડી તૈયાર કરીને પોકરણગઢ તરફ નીકળી પડે છે. અને જ્યાં અડધે પહોંચ્યા ત્યાં તો રામાપીર સામેથી ઘોડી લઈને આવે છે, ઘોડી ઉપર બેઠા હોય છે. અને રામાપીર બોલ્યા, અરે ભાઈ હરભુજી, તું ક્યાં હતો? હાલ હાલ, તારા વિના અમર કટોરો એ મને નહીં મજા આવે. પછી હરભુજી કહે છે કે ભાઈ, મેં તો અમંગલ સમાચાર સાંભળ્યા મારા ભાઈ, ત્યાં તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. સમાચાર સાંભળ્યા કે રામાપીરે સમાધિ લીધી છે, પણ સારું કર્યું ભાઈ તું અહીંયા જ મને મળી ગયો, નહીં તો મારા દેહમાંથી પ્રાણ જ નીકળી જાત. રામાપીર કહે છે કે ના ના ભાઈ, તને ખોટા સમાચાર મળ્યા હશે, નહીં તો હું તારી સામે બેઠો છું. આમ પછી તો અમર ઘોડીને બંને ભાઈઓએ પીધો અને પછી બંને ભાઈઓનો નોખા થયા. નોખા થઈને અડધે સુધી પહોંચે છે ત્યારે હરભુજીને એમ થાય છે કે લાવને પોકરણગઢ એ ઘરે મળી આવું. આ વિચારીને તે પોકરણગઢનો રસ્તો પકડે છે અને રામાપીર બીજે રસ્તેથી જાય છે. હરભુજી પોકરણ પહોંચ્યા અને જોયું તો રાજમહેલમાં શોકનું વાતાવરણ છવાયેલું હતું. જઈને પૂછ્યું શું થયું? ત્યારે માતા મિનળ દેવીએ જવાબ આપ્યો કે બેટા, આપણને બધાને મૂકીને રામદેવ ચાલ્યો ગયો છે, એમણે સમાધિ લીધી છે. આટલું સાંભળતા જ હરભુજી ખડખડાટ દાંત કાઢીને હસવા લાગ્યા અને એવું કહે છે કે એવું ના હોયમાં, રામદેવ તો મને રસ્તામાં જ મળ્યો અને અમે બંને ભાઈઓએ કહુંબા પાણી લીધા. મારા રામાપીરે સમાધિ ના લીધી હોય અને તમે કહો છો કે કાલે રામાપીરે સમાધિ લીધી, તો મને કલાક પહેલા તો રામાપીર ભેગા થયા છે. પછી તો આવું સાંભળીને અજમલ રાજાને થયું કે કદાચ સમાધિમાં મુંજારો થયો હોય અને રામાપીર બહાર નીકળી ગયા હોય તો હાલો જઈને જોઈએ. આમ બધા જ સમાધિ પાસે જાય છે અને ફરીથી સમાધિ ખોદવા લાગે છે. અને જ્યાં સમાધિ ઉપર પાવડો મારવા જાય ત્યાં તો અંદરથી અવાજ આવ્યો, અહ, ના પાડી હતી ને તો પણ સમાધિ ખોદવા આવ્યા. કીધું હતું ને આકાશમાંથી બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આવે તો પણ મારી સમાધિ ખોદતા નહીં, પણ તમે ના રહી શક્યા. મેં તમને આશીર્વાદ આપ્યા હતા કે કુળમાં બાપ પહેલા કોઈ દીકરો મળશે નહીં, પણ મારું આપેલું આ વચન હવે મિથ્યા થાય છે. આમ આટલું બોલીને અવાજ શાંત થઈ ગયો. પછી બધાને ખૂબ અફસોસ થયો અને હરભુજી સમજી ગયા કે આ તો મને પરચો દીધો છે, સમાધિ લીધા પછી પણ મારો ભાઈ મારી સાથે કહુંબા પીવા આવ્યો. આ બાર બીજના ધણીના ચરણોમાં વંદન કરીને આજના વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર અચૂક કરજો. તમારા તમામ સગા સ્નેહીઓ સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડજો અને કોમેન્ટ બોક્સમાં હજુ સુધી આપે જય રામાપીર ના લખ્યું હોય તો અચૂક લખજો. અને મારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વીડિયો સાંભળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.